जो आज की सबसे बड़ी खबर है, अब आपको वो बताने जा रहा हूं। 7 मई को भारत बड़ा फैसला ले सकता है, ये बड़ी खबर आ रही है। पाकिस्तान पर बहुत बड़े एक्शन के संकेत मिल गए हैं। ये बहुत बड़ी खबर आपको बता रहा हूं और आज की सबसे बड़ी खबर आपको बता रहा हूं, क्योंकि पाकिस्तान पर बहुत बड़े एक्शन के संकेत इसलिए मिल रहे हैं।
બનાસકાંઠા જિલ્લાના ભાભર અને સુઈગામ વચ્ચેના નેશનલ હાઈવે પર નિર્મિત સિક્સ લેન ભારતમાલા રોડને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ રોડનું ઉદ્ઘાટન પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય કુમારના હસ્તે કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા સમયથી ભારતમાલા રોડની કામગીરી ચાલી રહી હતી. સુઈગામ તાલુકાના જોરાવરગઢ ગામ નજીક બનેલા આ નવા સિક્સ લેન રોડને રિબન
પૂરો ભરોસો છે, અમે સેનાને ખુલ્લી છૂટ આપીએ છીએ. સમય અને ટાર્ગેટ નક્કી કરશે સેના. પીએમ મોદીએ આ સૌથી મોટું નિવેદન આપ્યું છે. અમે સેનાને ખુલ્લી છૂટ આપીએ છીએ તેવું પીએમ મોદીએ નિવેદન આપ્યું છે. એક મોટી બેઠક હમણાં જ મળી હતી, જેમાં સેનાના ત્રણેય પાંખોના પ્રમુખો બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
गृह मंत्रालय ने सभी राज्यों को निर्देश जारी कर दिए। राज्यों को सिविल डिफेंस के लिए मॉक ड्रिल करने को कहा गया है। ये मॉक ड्रिल 7 मई को होगी। नागरिक सुरक्षा को प्रभावी बनाने के लिए ड्रिल की जाएगी। हमले की स्थिति में नागरिकों की सुरक्षा सुनिश्चित करना है। सबसे पहले एयर रेड।
कल यानी कि 7 मई शाम 7 बजे घर से बाहर निकलने की गलती बिल्कुल मत करना, क्योंकि ब्लैक आउट होने वाला है। सरकार ने ऐलान कर दिया है कि मॉक ड्रिल कराया जाएगा, सभी राज्यों में ये मॉक ड्रिल होना है। इसलिए शाम 7 बजे 7 मई को सायरन चारों तरफ गूंजेंगे, चारों तरफ अंधेरा कर दिया जाएगा, ब्लैकआउट कर दिया जाएगा, कुछ भी नहीं दिखेगा। आपको सिखाया जाएगा कि कैसे आप
તડપી તડપીને મરશે પાકિસ્તાન અને તેની જ હવે બસ ઊંધી ગણતરી શરૂ થઈ ચૂકી છે. પણ અત્યારના જે મોટા સમાચાર આપણી સ્ક્રીન પર, ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધના ભણકારા અને યુદ્ધનો જે માહોલ ઊભો થયો છે તેની વચ્ચે ભારતીય સેનામાં સામેલ થશે અત્યાધુનિક યુદ્ધ જહાજ આઈએનએસ તમાલ.
જો તમારા વિસ્તારમાં પણ આવું સાયરન વાગે તો ગભરાશો નહીં. ગુજરાતના 15 જિલ્લામાં વાગશે વોર સાયરન. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે મોટા સમાચાર. ગુજરાતમાં 15 જિલ્લામાં હુમલો થાય તો નાગરિકોને
આજે આ વિડીયો બનાવવો એટલા માટે જરૂરી છે કે કાલે ભારત સરકારે એક આદેશ રજૂ કર્યો છે. ગૃહ મંત્રાલયે અમુક રાજ્યને મોકડ્રીલ વિશે સમજાવવા માટે એક આદેશ રજૂ કર્યો છે. તો મોકડ્રીલ શું કહેવાય, પહેલાં તો એ સમજવું જરૂરી છે કે મોકડ્રીલ ક્યારે અમલમાં લાવવામાં આવે કે જ્યારે યુદ્ધ જેવા હાલાત બનતા હોય.